રામ રામ મિત્રો, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો મિત્રો મજામાં છો ને? જો અત્યારે ઠંડી ફૂલે ફૂલ પડે છે એટલે આપણે જો ઓઢી લીધી ચાલ, બરોબર ચાદર ઓઢી છે. અને અત્યારે જો સવારમાં ઉઠીને આપણે સાઈડ ઉપર આવ્યા છે. સાઈડ ઉપર એટલે કે કંઈક આમ હલનચલન થાય એટલે મજા આવે ફરવા ફરતી કોર. તો આ રીતનો સીન છે, ફરતી કોર સાઈડ મસ્ત મજાની તૈયાર થઈ રહી છે અત્યારે. તમને બતાવો તમને બેક કેમેરો કરીને મસ્ત સાઈડ તૈયાર થઈ રહી છે. આ બાજુ જો રૂમના કામ ચાલુ છે, આ બાજુ સાઈડ રૂમના કામ ચાલુ છે, રૂમ બને છે એવું બધું. અને ફરતી કોઈ બાઉન્ડ્રી લાગી ગઈ છે, દિવાલ ફરતી કોર થઈ ગઈ છે, જોઈ લો તમે, દિવાલ ફરતી કોર થઈ ગઈ છે અને થોડીક દિવાલ બાકી છે. આ બાજુ હજી આ કામ બાકી છે, આ કામ હજી એ બધું પેલી થાંભલી ખોટ છે સોલારની. અને આ બાજુ થઈ ગયું છે કમ્પ્લીટ, ઓકે બરોબર, ઓકે એટલે જ ઘણું કામ બાકી જ છે. અહીંયા જો રૂમ બને છે, મસ્ત મજાની રૂમ, એટલે એક ને હજી તો ઘણી રૂમો બનશે અહીંયા. અત્યારે એક આ બને છે, ત્યાર પછી આમે બનશે, ઓલી બાજુ ફરતી કર રૂમ બનશે ભાઈ. આ બધું જો મિલર પડ્યું છે, ત્યાર પછી મશીન ઓલી બાજુ, આમ તો ઘણા બધા મશીન પડ્યા છે એ બાજુ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વિડીયોમાં લાઈક કરી દેજો, આપણી ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો આવા મસ્ત મજાના વીડિયો તમારા સમક્ષ રજૂ કરશું હંમેશા, તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, શેર કોમેન્ટ ને લાઈક શેર કોમેન્ટ કરી દેજો. તો મિત્રો હવે બતાવશું તમને આ બધું બરોબર. થાંભલા થાંભલા ખોડેલા છે ને, કેવા સોલારના થાંભલા ખોડે અમુક ન જોઈએ કદાચ, તો હું તમને બતાવું છું વિડીયોની અંદર, જોઈ લેજો પૂરેપૂરો, બરોબર છે. કઈ રીતનું સિસ્ટમ આવે છે, કઈ રીતનું શું છે, બધું તમને બતાવીશ. અત્યારે ખાલી થાંભલા જ ખોડેલા, બીજું કંઈ છે નહીં. અને બધું કમ્પ્લીટ તૈયાર થાય ને ત્યાં આપણે વીડિયો પર બનાવશું. તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વીડિયો પૂરેપૂરો જોઈજો. જો આ કેટલું મસ્ત મજાનું કર્યું, જો આ રીતે ગોઠવેલું. અહીંયા છે દોરી લઈને માપ લેવું પડે, દોરી લઈને માપ લેવું પડે, આ રીતનું કામ કરે છે. જો મસ્ત કામ થઈ ગયું છે અને સરસ મજાનું જોઈ લ્યો. હજી તો આમાં બીજું કામ ઘણું બાકી છે ભાઈ. અને આ બાજુ દિવાલ કમ્પ્લીટ થઈ રહી છે, એ દિવાલની માથે પાછા બબે થડ આવે છે બીજા. ત્યાર પછી ઘણું બધું કામ છે એમાં પણ દિવાલની અંદર. દિવાલ એટલે ફરતી કરો બાઉન્ડ્રી જોરદાર. આ છે 40-50 વીઘામાં હોય છે ભાઈ, 50 વીઘામાં હોય તો ના નહીં, એટલું છે, બહુ મોટી બાઉન્ડ્રી છે. આ થાય કમ્પ્લીટ થઈ તો મસ્ત લાગશે, બહુ મસ્ત મજાનું. આમાં જો દોરી બાંધી છે, રેવલ લેવું પડે દોરી બાંધીને. આમાં કોંગ્રેસ ખડ છે પણ ટ્રેક્ટર હાલે છે. તો હળિયો ટ્રેક્ટર હાલે છે એટલે બધું સાફ સફાઈ થઈ જાય, બરોબર. તો મિત્રો, આ રીતનું કામ છે. જો મસ્ત કામ અત્યારે થઈ રહ્યું છે, ફૂલે ફૂલ ઝડપથી કામ ચાલુ છે, બરોબર છે. ઓલી સાઈડ છે મજૂર છે, ઘણા બધા મજૂર છે, લગભગ 40-50 જેટલા મજૂર હોય છે. એટલા બધા મજૂર છે, ફરતી ઝૂંપડા કરીને રહેશે. અને અત્યારે જો કામે પણ બધા લાગી ગયા છે મજૂર, બરોબર છે. બધા મજૂરો અત્યારે કામે લાગી ગયા છે, ઉઠી ઉઠીને બધા. એ બાજુ મજૂર છે, એટલે ઘણા બધા મજૂર છે એ બાજુ તો. અહીંયા તો બધું કામ ચાલુ છે, મજૂર છે બધા. આ બાજુ સાઈડ કેટલું વાહન પડ્યા, જેસીબી ઘણા વાહન પડ્યા છે.
વીડિયો ગમ્યો તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરી લેજો મિત્રો. ચાલો મિત્રો, મળીશું નેક્સ્ટ વિડીયોમાં.
બીજા વિડીયોની અંદર આવો જ મસ્ત મજાનો વીડિયો લાવશું.